ભાવનગર શહેરમાં નવા રોડ બનાવીને વિકાસની વાતો કરતી મહાનગરપાલિકાની પોલ રૂપાણી નજીક આતાભાઈ માર્ગ ઉપર ખુલ્લી પડી ગઈ હતી. આતાભાઈ માર્ગ ઉપર એક ટ્રક રોડમાં ભૂવો પડતા ફસાઈ ગયો હતો. ભાવનગરના રૂપાણી નજીક આતાભાઈ માર્ગ ઉપર રસ્તામાં ભૂવો પડવાને કારણે ટ્રકનું વ્હીલ ખૂપી ગયું હતું, જેને પગલે ટ્રકને સલામત બહાર કાઢવા માટે ટ્રક ચાલકને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ આ પ્રકારની ઘટના મહાનગરપાલિકાની કામગીરી સામે જરૂર સવાલ ઊભો કરે છે.
કયા ન્યૂઝમાં ભાઈ?
ગેલેક્સી.
ગેલેક્સી.